BARDOLI ખાતે SURAT જિલ્લા ખેડૂત સમાજની મિટિંગ મળી. SURAT ખેડૂત જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ પરિમલ પટેલની આગેવાનીમાં એક બેઠક યોજાઈ. SURAT જિલ્લા અને BARDOLI તાલુકામાંથી ખેડૂતોના ખેતરમાંથી પસાર થતી 750 કેવીની હાઈટેન્શન વીજ લાઇનમાં ખેડૂતોને ઓછું વળતર મળતા રોષ. પાવરગ્રીડના અધિકારીઓ દ્વારા લેખિતમાં નક્કી કરાયેલ વળતર કરતા ઓછી રકમનું ચૂકવણું કરતા ખેડૂતોમાં રોષ. અધિકારીઓને વળતર બાબતે પૂછવા જતા ખેડૂતોને ખોટી ધમકીઓ આપતા હોવાનો આક્ષેપ. ખેડૂતો સાથે છેતરપિંડી થઈ હોવાનું જણાતા ખેડૂત સમાજ દ્વારા BARDOLI ડીવાયએસપીને ફરિયાદ.
BARDOLI SURAT જિલ્લા ખેડૂત સમાજની ઓફિસ પર SURAT જિલ્લાના 765 જે પાવરગ્રીડ અને સ્ટરલાઇટની લાઈનો જાય છે અને અસરગ્રસ્ત ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થયા છે. 2 દિવસ પહેલા પાવરગ્રીડના અધિકારીઓ દ્વારા ખેડૂતોને માહિતી આપવામાં આવી કે તમારા ખાતામાં આટલા પૈસા જમા થયા છે, પરંતુ ખેડૂતોને જે કાગળ આપ્યું હતું, જે પાવરગ્રીડના લેટર હેડ પર લખીને આપ્યું હતું કે તમને આટલા પૈસા ચૂકવવા પાત્ર છે, એની કરતા ખૂબ ઓછા પૈસા એ લોકો ચૂકવ્યા છે અને એમના એકાઉન્ટમાં જમા કર્યા છે. તો એના અનુસંધાનમાં ખેડૂતો ભેગા થયા અને સર્વ ખેડૂતોને એવી ફિલિંગ આવી રહી છે કે જ્યારે વિરોધ થયો, કલેક્ટરે 16(1) હેઠળ હિયરિંગ કરી, એઝ અ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ જ્યારે પૈસા ચૂકવવાનું એક ફોર્મ્યુલા નક્કી કરી, તો શા માટે ફોર્મ્યુલા પ્રમાણે પૈસા ચૂકવવામાં નથી આવતા અને ઓછા પૈસા ચૂકવ્યા છતાં ખેડૂતો સાથે દાદાગીરી કરે છે? એક ખેડૂત કણાવ ગામના છે હર્ષ કરીને, એમણે પૂછ્યું કે સાહેબ, શા માટે ઓછા પૈસા આપો છો અને આ અમને મંજૂર નથી? તો સામા ખેડૂતોને ધમકી આપે છે કે જો તમે વિરોધ કરશો તો અમે પોલીસ લાવીને તમને પકડીને કામ કરાવી લઈશું, એવી ખોટી ધમકીઓ આપે છે. તો મારે આ તબક્કે સરકારને પૂછવું છે કે શું SURAT જિલ્લામાં શું ચાલી રહ્યું છે? કાયદો વ્યવસ્થા જેવું કંઈ છે કે નથી? કે પછી આ પાવર ગ્રીડના અધિકારીઓને છૂટો દોર આપેલો છે કે તમારે ખેડૂતો સાથે જે પ્રમાણે વર્તન કરવું એ પ્રમાણે વર્તન કરો? અને આના વિરોધમાં ખેડૂતોને જે પોતે છેતરાયાની જે અનુભૂતિ થઈ રહી છે, એટલે ખેડૂતો ભેગા થઈને BARDOLI ડીવાયએસપીમાં છેતરપિંડીની ફરિયાદ આપવા જઈ રહ્યા છે મોટી સંખ્યામાં ભેગા થઈ.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.